બનાસકાંઠાના ડીસા જીઆઈડીસી પાસે ફટાકડાના ગોડાઉનમાં લાગેલી આગમાં મૃત્યુઆંક 10 થયો છે. ડીસાના ઢુવા રોડ ફટાકડાનું ગોડાઉન આવેલું છે, જ્યાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગને લઈને લોકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. આ આગમાં કેટલાક લોકો દાઝ્યા પણ છે. આગની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ દોડી ગઈ હતી, તેમજ આગ પર કાબુ મેળવવા જહેમત કરી હતી, જ્યારે દાઝેલા લોકોને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવેલા છે.
મેં માલિકને ફોનથી વાત કરી છે કે તારી ફેક્ટરીમાં આગ લાગી છે તો તાત્કાલિક આયા લાઈવ બંબો મોકલ. લાઈવ બંબો 1 કલાક પછી આવ્યો છે. પોલીસવાળા 1 કલાક પછી આવ્યા છે. બધા
અને આજુબાજુ વાળા બધા માણસો
કોણ ઠક્કર કોક છે, આપણને નામ નહીં આવડતું, પણ મેં માલિકને ફોન કર્યો અને માણસો કેટલા છે અમને ખબર નથી. અને ત્રણ ત્રણ રિક્ષા ભરીને મેં લાશો બહાર કાઢી છે મારેલા.
હજી બી અંદર 7 બોડી તો અમે ગણેલી જ છે, હજી સુધી અંદર જ પડી છે. ધુમાડો અંદર અત્યારે એવો છે કે અંદર જઈ શકાય એવો નથી, પણ અમે પ્રયત્ન અંદાજે લગભગ 20 થી 25 માણસોનો અંદાજો છે કે એ એમને હોનારતના અંદર ભોગ બની ચૂક્યા છે.
કેટલા લોકો દાઝ્યા હોઈ શકે છે?
અત્યારે ડીસા નગરપાલિકાની ફાયર સેફ્ટીની તમામ ટીમો ઉતરી પડી છે અને એ સિવાય પણ પાલિકાની જે સેનિટેશનની જે પણ ટીમો છે, બધી ટીમો સાથે જેસીબી તમામ સ્ટાફ અત્યારે આગને કંટ્રોલ કરી નાખ્યો છે. એ અંદર જે હોનારત બની છે એના માટે ટીમ બધી લાગેલી છે અને સત્વરે તાત્કાલિક આનું કંટ્રોલ થઈ જશે.
આમાં તાત્કાલિક ફાયરની ટીમ પહોંચી ગઈ હતી અને વધારાની ટીમો બી સ્ટેન્ડ બાય પર ઊભેલી જ છે. તમે અત્યારે જોઈ શકો છો, વિધિન મિનિટ્સમાં બધું કાબૂમાં લાવી દીધું હતું. હવે કાટમાળ કાઢવાની કામગીરી ચાલુમાં છે અને જેમ જેમ કાટમાળ નીકળશે એમ એમ બધું આપણને અત્યાર સુધી 2 થી 3નું કન્ફર્મેશન આવ્યું છે અને 6 એક જણને સારવાર હેઠળ આપણે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા છે.
મૃત્યુઆંક કેટલો છે?
તો સંવાદદાતા ધ્રુવ જોડાયા છે. ધ્રુવ, જે રીતે લોકો કહી રહ્યા છે એ પ્રમાણે મૃત્યુઆંક વધવાની શક્યતા પણ છે, ઘાયલોની સંખ્યા પણ ખૂબ જ વધારે છે, તો આશરે આ ફેક્ટરીમાં કેટલા લોકો એ સમયે કામ કરતા હતા જ્યારે આ ઘટના બની અને હાલ જે આંકડા સામે આવી રહ્યા છે તે કેટલા આંકડા છે?
જી ચોક્કસથી હિના, જે રીતે વાત કરવામાં આવે તો Banaskantha ડીસાના જે રીતે ઢુવા ગામની આ જે ફેક્ટરી છે, દીપક ટ્રેડર્સ નામની ફટાકડાની ફેક્ટરીના વહેલી સવારે આગ લાગી હતી. 20 થી 25 જેટલા જે મજૂરો છે, પરપ્રાપ્ય મજૂરો હોવાનું સામે આવી રહ્યું છે. અહીંયા કામ કરતા હતા. ક્યાંક ફેક્ટરીને કઈ રીતનો પરવાનો મળ્યો હતો? કોમર્શિયલ એરિયાના અંદર ફેક્ટરીને જે રીતે બારૂદ બનાવવાનું જે કામ છે તેને પરવાનો કઈ રીતે મળ્યો? તંત્રના સવાલો સામે અનેક આ જે સવાલો ઉભા છે. હાલ તો જે રીતે મૃત્યુઆંક છે તે 5 થી વધીને 10 સુધી પહોંચી ગયો છે. ક્યાંક 25 જેટલા જે મજૂરો છે, પરપ્રાપ્ત મજૂરો અહીંયા કામ કરતા હતા. ખાસ કરીને અત્યારે તો જે રીતે કાટમાળ હટાની કામગીરી શરૂ છે, ક્યાંક મૃત્યુઆંક પણ વધવાની શક્યતા છે. કાટમાળ હટી રહ્યો છે, તે નીચે જે દટાયેલા લોકો છે તેઓને નીકાળવામાં કામગીરી શરૂ છે. ક્યાંક નીચે ઘાયલો છે તે લોકોને પણ હાલ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અને હાલ જે રીતે ઘટના સંપૂર્ણપણે જે બહાર આવી છે તેના અંદર અત્યારે તંત્રની ટીમો પહોંચી છે, કલેક્ટર ખુદ પહોંચ્યા છે અને જે રીતે અત્યારે એસડીઆરએફ સહિતની જે ટીમો છે તેઓ પણ ઘટના સ્થળે પહોંચી છે. ફાયર વિભાગની ટીમો તો ખડે પગે છે જ, પણ જે રીતે વાત કરવામાં તંત્રના અધિકારીઓ હાલ અહીંયા પહોંચ્યા છે અને કામગીરી હાલ શરૂ જોવા મળી રહી છે.
જી, પડે પડની અપડેટ લેતા રહીશું ધ્રુવ, આભાર.